ગુજરાતમાં સૌપ્રથમવાર ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશિપનું આયોજન વડોદરામાં કરવામાં આવેલ હતું. તેમાં સાત કન્ટ્રીથી બાળકો આવેલા, જેમ કે જાપાન, ઇન્ડોનેશિયા, શ્રીલંકા જેવા દેશોમાંથી 500થી વધુ બાળકોએ ભાગ લીધેલ હતો. તેમાં રાજકોટ જિલ્લાના ઉપલેટાના મહેશ્વરી કરાટે ક્લાસીસની શાન રાજ મયુરભાઈ વસ્તાની અને પૂજા કપુપરા ફર્સ્ટ અને સેકન્ડ નંબર પ્રાપ્ત કર્યો છે, ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. એમના કોચ સેન્સઈ અમિત વાઘેલા છે. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
મારું નામ પૂજા અશ્વિનભાઈ કપૂરા છે. હું મહેશ્વરી કરાટે એકેડમી ઉપલેટામાં અભ્યાસ કરું છું. અમને મહેશ્વરી કરાટે એકેડમી ઉપલેટાથી gujarat વાડોકાઈ કરાટે do એસોસિએશનમાં થઈ રહેલી વડોદરા ઇન્ટરનેશનલ ચેમ્પિયનશિપમાં લઈ ગયેલા હતા. તેમાં 500થી 700 સ્ટુડન્ટ્સ, 500 સ્ટુડન્ટ બોયઝ અને 700 સ્ટુડન્ટ્સ ગર્લ્સની હતી, જેમાં મેં અંડર 17 ગર્લ્સના કેટેગરીમાં રેન્ક મેળવેલો છે. કુમિતેમાં સેકન્ડ રેન્ક અને કાતામાં થર્ડ રેન્ક મેળવેલો છે.
મારું નામ સેન્સઈ અમિત વાઘેલા છે. હું ઉપલેટામાં કરાટે કોચિંગ કરાવું છું. મારા ક્લાસીસનું નામ છે મહેશ્વરી કરાટે એકેડમી. આ ઉપલેટાના બે બાળકો આજ રોજ આપણે વડોદરામાં gujarat ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશિપ પહેલી વાર થયેલી, જેમાં આ ઉપલેટાના બે બાળકો પૂજા કપુપરા અને રાજ વસ્તાની બે કાતા અને કુમિતીમાં બંનેમાં ભાગ લીધેલ હતો, જેમાંથી આપણા રાજ વસ્તાની જે છે તે કાતા અને કુમિતેમાં ફર્સ્ટ રેન્ક લીધો છે. પૂજા કપુપરા એનો કાતા અને કુમિતેમાં સેકન્ડ એન્ડ થર્ડ રેન્ક લીધેલ છે. અને અહીંયા ઉપલેટા મેં 1 ડિસેમ્બરે આવેલા ત્યારે અહીંના બધા વડીલો અને પત્રકારો અને નોબલવુડ સ્કૂલે અમારું ભવ્ય સન્માન કરેલું છે. સ્ટુડન્ટ તથા નોબલવુડ સ્કૂલના પ્રિન્સિપાલ તથા બધા વડીલોનો અમે આભાર માનીએ છીએ. Thank you.
મારું નામ રાજ વસ્તાણી છે અને હું મહેશ્વરી કરાટે એકેડેમીમાં કોચિંગ કરું છું અને નોબલ સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે અમે વડોદરા રમવા ગયા હતા, તેમાં મારો ફર્સ્ટ રેન્ક કાતા અને કુમિતે બંનેમાં આવ્યો અને પછી અમે ફર્સ્ટ તારીખે, ફર્સ્ટ ડેટના અહીંયા આવ્યા ઉપલેટા, તો અમારું નોબલવુડ સ્કૂલ, વડીલો અને બધા પ્રિન્સિપાલ નોબલવુડ સ્કૂલના અને બધાએ મારું ભવ્ય સ્વાગત કરેલું.